હું અંદર મેકી દઈ. તો આપણે એને પણ નાનું અમથું છે, અત્યારે બધા ઉડી ગયા છે. પણ તો તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો હું મારો આજથી ફર્સ્ટ વ્લોગ શરૂ કરું છું. તો આજે હું તમને મારા કબૂતરનું સેટઅપ દેખાડીશ. જુઓ તમે, આ મારું કબૂતરનું સેટઅપ છે અને અત્યારે કબૂતર બહાર બેઠા છે ને થોડાક નીચે પણ છે, તમે જુઓ. ને હું હવે તમને ઉપર જઈને તમને બધું દેખાડવાનો પ્રયત્ન કરીશ, એમાં અંદર શું શું છે તે હું તમને દેખાડીશ. તો આપણે આવી ગયા છીએ સેટઅપની ઉપર ને હું તમને અંદર બધું દેખાડીશ હવે. ને આપણે ઉપર આવ્યા તો આપણે બધા જ કબૂતર ઉપર વહી ગયા છે, તમે જોઈ શકો છો. બધા જ કબૂતર અત્યારે ઉપર બેઠા છે. એક અહીંયા પણ બેઠું છે, બીજા ઉપર છે. પેટીની અંદર દેખાડું તો આ પેટીમાં અત્યારે કઈ છે નહીં. અને એની પડખેની પેટીમાં જોઈએ તો એક કબૂતરી બેઠી છે ને એની નીચે કઈ છે કે તેમ જોવાનું છે આપણે, તમે જોઈ શકો છો. એને આપણે બાજુમાં મેકી દઈએ ને આપણે ઈંડા જોઈએ એના. તો મિત્રો, બે ઈંડા છે એની અંદર, બીજું તો કઈ છે નહીં, પણ બે ઈંડા છે ને એની માથે તમે જોઈ શકો છો. આપણે હતી ને અહીંયા પાછી મેકી દઈએ. જુઓ તમે. તો આપણે બીજી પેટીમાં જોઈએ તો આ પેટીમાં તો અત્યારે કઈ છે નહીં, અત્યારે ખાલી છે. એની પડખેની પેટીમાં બે બચ્ચા ને એક કબૂતરી બેઠી છે. તો આપણે પહેલા કબૂતરીને બહાર કાઢશું. તો તે ઉપર વહી ગઈ છે અત્યારે ને આપણે એના બચ્ચાને જોઈ, આપણે બહાર કાઢી કાઢીને જોઈશું એના બચ્ચાને. જો મિત્રો, આ એકદમ વ્હાઈટ કબૂતરનો બચ્ચા છે, પગમાં મોજા પણ છે, વ્હાઈટ કબૂતર છે, હાવે હાવ બચ્ચું છે પણ. જો તે આ એના હાથે અંદર વયું જશે. આપણે બીજું બચ્ચું પણ તમને બહાર કાઢીને દેખાડીએ. જો મિત્રો, આ પણ એકદમ વ્હાઈટ કબૂતરનું બચ્ચું છે. જો તમે, એના પર પગમાં મોજા છે અત્યારે, જોઈ શકો છો. આ બાજુ પણ એની હાથે અંદર વયું જશે, જુઓ તમે. તો આપણે હવે બીજી પેટીમાં જોવા જઈએ. આ પેટીમાં જુઓ તમે, એક કબૂતરી બેઠી છે અત્યારે ને આપણે એને બહાર કાઢીને જોવાનું છે કે અંદર ઈંડા બચ્ચા છે કે નહીં એમ. આપણે હવે એને બહાર કાઢી લઈએ હળું. જો મિત્રો, તો એક બચ્ચું છે ને એક જ અત્યારે ઈંડું છે. તો આપણે આ નાના અમથા બચ્ચાને બહાર કાઢીને જોઈશું.
જો મિત્રો, નાનું અમથું છે અને આપણે એને બહાર કાઢ્યું છે. આપણા કબૂતર અત્યારે બધા ઉડી ગયા છે, પણ પાછા આવી ગયા છે. કંઈક બીને ઉડી ગયા હતા, પણ હવે પાછા બેસી ગયા છે તરત તરત. નાનું અમથું બચ્ચું પણ બહુ સારું છે, જુઓ તમે મિત્રો. તો આપણે આને પાછું અંદર મૂકી દઈએ ને એની અંદર એક ઈંડું પણ છે, તો આપણે એને જોઈએ. જો એક બચ્ચું બહાર નીકળી ગયું છે ને આ ઈંડામાંથી હજી કંઈ બહાર નીકળ્યું નથી. આપણે હવે આને પાછું અંદર મૂકી દઈએ. તો આપણે બીજી પેટીમાં જોઈએ તો આ પેટીમાં અત્યારે કબૂતરે માળો બનાવેલો છે અને ઈંડા હજી આપ્યા નહીં, પણ થોડાક ટાઈમમાં આપી દેશે. ને માળો હજી બનાવે છે કબૂતર. ને આપણે ઉપર જોઈએ તો બીજા ખાનામાં તો કાંઈ છે નહીં. એને પડખેના ખાનામાં તો આપણે જોઈએ તો બે બચ્ચા છે, તો આપણે એને પણ બહાર કાઢીને જોઈશું. તો જો મિત્રો, આપણે એને બહાર કાઢીને જોઈએ. આપણને બહુ મારવાનો પ્રયત્ન કરે છે, જુઓ તમે, પણ આપણે તોય બહાર કાઢીશું એને. જો તમે, વ્હાઈટ ને બ્લેક બે ભેગું થવાનું છે આ બચ્ચું. જો તમે, નાનું અમથું છે, મસ્તીનું બહુ, એકદમ વ્હાઈટ. જો મિત્રો, આ બચ્ચું કેવું મસ્તીનું છે, વ્હાઈટ ને બ્લેક થવાનું છે ને પગમાં મોજા પણ આવવાના છે. જુઓ તમે. તો આપણે આને અંદર મેકી દઈએ ને બીજા બચ્ચાને કાઢીશું આપણે બહાર. બહાર કાઢી લઈએ. તો આ બીજું બચ્ચું પણ એવું જ છે, પણ આ બે બ્લેક જેવું થવાનું છે ને આના પગમાં મોજા છે નહીં. ને તો હવે આ બેની ગ્રોથ પણ એક સરખી જ છે. અંદર મેકી દીધા છે, હવે અંદર આવે છે બચ્ચા પાસે. જો અંદર ગળી ગઈ છે ને બેસી જાય છે એના બચ્ચા ઉપર ને ઈંડા ઉપર, તમે જોઈ શકો છો. મિત્રો, આપણે આ બે બચ્ચાને અંદર મૂકી દીધા છે. આપણે બીજી પેટીમાં હવે જોવાનું છે ને આ બીજી પેટીમાં જોઈએ તો આ પેટીમાં કંઈ અત્યારે છે નહીં. ને આ નીચેની પેટીમાં અત્યારે કબૂતર માળો બનાવે છે ને અત્યારે કંઈ છે નહીં, થોડાક ટાઈમમાં ઈંડા આપશે ને માળો બનાવી રહ્યા છે. ને આપણે પડખેની પેટીમાં જોઈએ તો આ પેટી પણ ખાલી છે ને આ પેટી પણ ખાલી છે. પડખેની પેટી પણ હાવ ખાલી છે, જોઈ શકો છો મિત્રો. ને આ પેટી પણ હાવ જ ખાલી છે. આપણે બધા જ કબૂતર અહીંયા ઉપર બેઠા છે છત્રી ઉપર, જોઈ શકો છો મિત્રો તમે. બધા જ કબૂતર માથે બેઠા છે. એક અહીંયા માથે પણ બેઠું છે, જો એ પણ નીચે આવી આવ્યું. તો આપણી પાસે આટલા કબૂતર છે, જો તમે. થોડાક અહીંયા પણ બેઠા છે, તો આપણથી બીને ભાગે છે.
મિત્રો, આપણે આવી ગયા છીએ સેટઅપની નીચે અને આપણા બધા જ કબૂતર નીચે સણવા આવી ગયા છે. તમે જોઈ શકો છો, થોડા કબૂતર અહીંયા પણ છે જે આગળ ઉડી જશે. જો, એ પણ અહીંયા આવ્યા છે. જ્યાં ધૂળ નાખેલી છે તો એમાંથી દાણા ગોતે છે. ને બે બ્લેક કબૂતર ને આ વ્હાઈટ કબૂતર છે, તો એ તે ઉડી ગયા છે અને આ અહીંયા ધૂળમાં ખોળે છે દાણા આપણે છે કે તે. જો મિત્રો, આ કબૂતર આપણા અત્યારે અહીંયા આપણે જો આમ હજી સણ પણ નીરેલી છે, પણ કાંઈ ખબર નહીં આ ધૂળ શું કરવા ખાય છે. તો તમને ખબર હોય તો કોમેન્ટમાં જણાવજો કે આ ધૂળ શું કામ ખાય છે. બે અહીંયા પણ ખાય છે. તે આપણું હાથમાં ખાવા આવે છે. આ પણ આપણા હાથમાં ખાવા આવ્યું, જોઈ શકો છો મિત્રો. જો મિત્રો, આ કવો કેટલો ઊંડો છે અને આમાં જંગલી કબૂતર પણ ઝાઝા છે. જો, કેટલા બધા છે જંગલી કબૂતર. તેનો માળો પણ આમાં જ બનાવેલો હોય છે. ઈંડા અને બસ્સા બધું ઉજરે છે. જોઈ શકો છો તમે, અહીં એક ઈંડું છે, તમને દેખાડીશ. જો, આમાં લાટ બધા જંગલી કબૂતર રહે છે. તો મિત્રો, હાંજ પડી ગઈ છે હવે અને બધા જ કબૂતર જો અંદર ગળી ગયા છે. ઉપર એક બે બેઠા છે અને એક અહીંયા બેઠું છે. એ પણ આગળ થોડીક વારમાં અંદર વ્યા જશે.